જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે આજે લેવાયેલું ધોરણ દસનું વિજ્ઞાન અને ટેકનોલોજીનું પેપરના વિભાગ એના જવાબોની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન તો ખોરાક રાંધતી વખતે જો વાસણના તળિયા બહારથી કાળા થઈ રહ્યા હોય તો એનો અર્થ શું થાય? તો એનો મતલબ બળતણનું સંપૂર્ણ દહન થયું નથી. બીજો વિકલ્પ હતો નીચેના પૈકી કયો ઘ્રાણેન્દ્રિય સૂચક છે? જવાબ આવશે વેનીલા. ત્રીજું, એક મ્યુ એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર, દસની માઇનસ છ. ચોથું, મનુષ્યમાં ફેફસા એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા તંત્રનો ભાગ છે. જવાબ આવશે શ્વસન. પાંચમું, મોટી ઉંમરની વ્યક્તિની આંખનો સ્ફટિકમય લેન્સ દૂધિયો અને વાદળછાયો બની જાય છે. આ પ્રકારની પરિસ્થિતિને ખાલી જગ્યા કહે છે. જવાબ આવશે મોતિયો. છઠ્ઠું, અરીસાની સામે ગમે ત્યાં ઊભા રહો છતાં તમારું પ્રતિબિંબ ચતું મળે, તો આ અરીસો કયો હશે મિત્રો? સમતલ અથવા બહિર્ગોળ. આ હતા છ વિકલ્પો. હવે આપણે ચર્ચા કરશું ખાલી જગ્યાની અંદર. સાતમી ખાલી જગ્યાથી પૃથ્વીનો પોપડો ખનિજ સ્વરૂપે માત્ર ખાલી જગ્યા ટકા કાર્બન ધરાવે છે, ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા. આઠમો, વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એસઆઈ એકમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે, અલેસાન્ડ્રો વોલ્ટા. પછીનો નવમું, અજારક શ્વસન દરમિયાન આપણી સ્નાયુ પેશીમાં પાયરુવેટનું રૂપાંતર ખાલી જગ્યામાં થાય છે. જવાબ આવશે લેક્ટિક એસિડ. દસમું, ખાલી જગ્યા પ્રાણી પોતાનું લિંગ બદલી શકે છે. જવાબ આવશે સ્નેલ. અગિયારમું, લેન્સનું સૂત્ર એકના છેદમાં વી ઓછા એકના છેદમાં યુ બરાબર એકના છેદમાં એફ. બારમું, સિનાબારનું રાસાયણિક સૂત્ર એચ જી એસ. આ હતી ખાલી જગ્યાઓના જવાબો. હવે આપણે જોશું સાચા ખોટાના જવાબ. તેરમું હતું સોલ્ડર એ સીસુ અને ટીનની મિશ્ર ધાતુ છે. જવાબ આવશે સાચું. ચૌદ, જે બાળકને પોતાના પિતા તરફથી વાય રંગસૂત્ર વારસામાં હોય તે છોકરી બને છે. એ વિધાન કેવું છે? ખોટું.
તારાઓમાં પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમતા લાગે છે. આ વિધાન છે સાચું. અને જ્યારે એસિડના દ્રાવણને મંદ કરવામાં આવે ત્યારે હાઇડ્રોનિયમ આયનની સાંદ્રતામાં વધારો થાય છે. આ વિધાન કેવું છે મિત્રો? ખોટું. સત્તરમું, માનવ શરીરમાં કયો અંતઃસ્ત્રાવ બનાવવા માટે આયોડિન જરૂરી છે? જવાબ આવશે થાઇરોક્સિન. અઢાર, જો લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તીમાં દસ ટકા સભ્યોમાં જોવા મળે અને લક્ષણ બી વસ્તીમાં સાઠ ટકા સજીવોમાં જોવા મળે તો કયું લક્ષણ પહેલાં ઉત્પન્ન થયું હશે? તો જવાબ આવશે લક્ષણ બી. ઓગણીસ, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના વિભાજન દરમિયાન કયા રંગનો પ્રકાશ સૌથી ઓછો હોય છે? તો જવાબ આવશે લાલ. વીસ, વ્યાખ્યા આપો વિદ્યુત પ્રવાહ. વાહકના કોઈપણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. જોડકા જોડો. સાયટોકાઇનિન કોષ વિભાજનને પ્રેરિત કરે છે. બીજું, જિબ્રેલિન પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ. ત્રેવીસમું, જે સજીવો પોતાનો ખોરાક જાતે તૈયાર કરે એને કહેવાય ઉત્પાદક અને જે સજીવો વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે એને કહેવાય તૃણાહારી. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આજે લેવાયેલા ધોરણ દસના વિજ્ઞાન ને ટેકનોલોજીના વિભાગ એના જવાબો પર. આ જ રીતે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.